દેજો. આ બાજુ એક છે ને મૂકી દેજો.
સર્વોપચારાર્થગંધાક્ષરપુષ્પં સમર્પયામિ. ઓમ ભૂર્ભુવસ્વઃ પુગિફલહિરણ્યેન પૂજયામિ. સોપારીને સિક્કો અંદર રાખી દો. ઓમ ભૂર્ભુવસ્વઃ ચોખા લઈ લેજો તો.
બાપુ લેમ્પો મૂકવાનું.
ઓમ અગ્નિદેવેભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થસ્નાनं સમર્પયામિ. અગ્નિદેવ સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવતુ.
હા હા બધા આઠ આઠ
બોલ્ય શ્રી અગ્નિનારાયણ ભગવાન કી જય.
અહીંથી દઈ દેવાનું છે, જરા
અહીંથી દેજો તમે અહીંથી એક એક મૂકી.
હાલ્યો હાલ્યો આવી ગયો હાલે.
જય જોજો દડી જાય ને અગ્નિદેવ.
હાલે અસલા.
હા, મૂર્તિ માપી લે ભાઈ, પેલા હેઠે ચડીએ.
મૂકી દઈએ. હવે મૂકી દેવા એટલે ફરતી છે ને પછી તો તરી ભરાઈ જાય.
ભીખાદા તમે હાથ
આ ખાલી હાથ ચડાવી રાખો ને, એ છોકરા ખાલી
એ તો પછી થઈ જાય, ખાલી મૂકી દે ને.
હા, ખાલી બારી નહીં.
આગળ રેડી રેડી હા રેડી.
આગળ હવે તું આમ થોડું
જો આ રીતે પછી મુકાઈ જાય એટલે કમ્પ્લીટ. હવે એને ફરતી તમારે વ્યવસ્થિત કરવી કરતા જાય, બરાબર.
ઓલો ઓલો હોપારીને હોપારીને સિક્કો છે ને ત્યાં આગળ દાટી દેજો કે પાછળ મૂક્યો.
હવે માલ બાલ ના ખાય ને, માલ
માલમાં માલમાં દાટી દીધો.
વેપારી થોડું દટાય, વેપારી થોડું દટાય.
હાઈટ વધી જશે.
વેપારી થોડું બાપુ દટાય.
એ પછી અંદર ઓલું રહી જાય.
એવું છે.
વેપારી નડી જાય ને એને મૂર્તિને. એ તો પા- પાછળ આવી જાય આ પેઢી.
ભાઈ પસવાડા હાથમાં દેતો મારે પાસે છે ને સિમેન્ટનું પસવાડાના ભાગમાં સિમેન્ટ ચોટી હોય ને
આગળ તો થઈ ગઈ મજબૂત.
બે પાણીનું ધ્યાન રાખે એટલે આ થોડી બધી મૂર્તિ હશે.
પાણી સાટવું પડે.
એ તો પછી કઈ જરૂર નથી ભાઈ, આમ જોઈને વ્યવસ્થિત લગાવી એટલે
હાલો રેડી, હાલો આપણે આગળ યમરાજ.
હાલો
હાલો પેલા તમે
હાલ્યો બાપુ.
આ પછી અહીંયા વીરાભાઈ
એવું લાગે ને ભીખા
ના, પેલા એવું કરીને પછી લઈ જાઓ.
થોડું થોડું આમ છે ને વધારે આમ ટેવાય ટેવાય કરજો.
ચલો હાથમાં
એની એની પર લગાવી
ઈ છે.
ઓમ યમદેવેભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થે પૂજનાર્થે ધ્યાયેન પ્રતિષ્ઠેન પૂજયામિ ધ્યાયામિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગંધાક્ષરપુષ્પં સમર્પયામિ.
લાઈ મારી દેજો.
ગંધાક્ષરપુષ્પૈઃ સંપૂજયામિ. ચાલો સુપારી અને સિક્કો અંદર રાખી દો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નમસ્તુભ્યં કલ્યાણમસ્તુ. સર્વભુગિફલેન સંપૂજયામિ. ચોખા ચડાવી દેવાના.
પાણી હવે બપોરના સડ્યા કરી ગયો.
આને ઉછળવી તો લોઢા શેના લેવા પડે.
એને અમે છે ને એ તો પાણી છાંટ્યા કરી ઘડીક થાય ને.
દેદો આપણે કેમ લાદી મારી એવી રીતે છૂટી જાય. એમાં તો ભીખાતા ઢીલી રાખી તો ઢીલી રાખી. એ બાપુ પાણી લાવો થોડુંક.
ના, એ આ રેડી છે, એ આ રેડી છે. હાવ ઢીલી કરતા.
હા, ઢીલી થાય હો ને.
થોડીક આમ પકડે હવે.
હા, પકડે, રેવા દે, રેવા દે.
ફરતી લેવાઈ જાવ.
સિક્કો છે ને, સિક્કો અંદર નાખી દો.
આ સિક્કો ખાલી વેસમાં મૂકી દો ને.
હાલો લાવો.
બોલીએ શ્રી ધર્મરાજ ભગવાન
ભગવાન કી જય.
જરાક પાછળ જાઓ.
નહીં નહીં, એટલી ઘટ જ રાખી.
તે જ આમ ન મળે. બસ. જરાક ઉકાઈને પછી ભરી દો.
નિરુદ્ધદેવ.
સાંભાઈ ભરતો હોય છે.
પાછળ
પુષ્પં ગૃહીત્વા
તરી થોડી વધારે રાખો તમે તારે.
અશોકભાઈ
એ પાછળ રાખો તો પાછળ રાખો.
લેવલ.
આનો કટકો આપો, આને પાછળ આપો હોય તો આનો કટકો આપો. આમ આમ જો પાછળ આમ પેકિંગ આપી દો.
અબીરંચ કલાલંચ ચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વરાય નમઃ. શુભદ્રવ્યૈઃ
ઓલી પાસે ઓલી પાસે તરી વધારે રાખજો ભીખો.
લઈ લે તો.
તરી તમે
લઈ લે, લઈ લે, ઉપાડ લે.
નહીં નહીં, ઉપાડવી નથી તમે.
પેકિંગ આપી દો ને, આલ્યો.
પાછળ તરી છે ને વધારે થવા ગયો એ હવાથી લેવાઈ જાય.
બોલે તરી નાખ દેવા દે પેલા. આ તરી નાખ દે તો હવે અશોક થોડી બે હાથ.
આધણ તો હોય ગયું.
દેખાતા આવી જાવ હવે, એ ભર દે.
હાલો. લાકડી કરતો હોય.
જેમ એમ પકડાય ને એમ સારું રહે, આનાથી હલીએ નહીં.
છે ને બાપુ, સુકાઈ જાય ને પછી શું કે બાટલામાં હોલ પાડી પાણી માર.
હા, એ તો છોકરાને હું બપોરનો ઘડી કલાક પછી પાછો સડાવ હોય ને, ગલાસે ગલાસે આમ છાંટી દે એટલે બે પાછું પસવાડે ઓલું કરી નાખ્યું.
એ રીતનું પાછળ વધારે હોય ને.
બોલીએ શ્રી નિરુદ્ધ ભગવાન કી જય.
કર લે.
ચાલો વરુણદેવ.
વરુણ તો કોના હતા હવે? તમે વહી આવો ને, તમે વહી આવો.
લઈને પછી આમ તો ક્યાંથી અહક્ય નહીં હવે.
હાલો હાલો, ન્યા જ, ન્યા જ.
ન્યા ઓલી બાજુ છે.
અહીંયા અહીંયા છે ને.
એટલે તમારે આયા રહેવાનું છે.
મૂર્તિ નથી લેવા જવાની હો પેલા.
આયા પેલા.
પેલા અહીં કરવાની છે.
પેલા પૂજા.
ચલો પેલા ફૂલ ને ચોખાતમાં રાખી ચડાવવાના. ઓમ ભૂર્ભુવસ્વસ્તે ગંધાક્ષત પુષ્પમ ગૃહીત્વા ઓમ ભૂર્ભુવસ્વ વરુણદેવેભ્યો નમો નમઃ ગંધાક્ષત પુષ્પમ સમર્પયામિ.
તો બાપુ
સોપારી અને સિક્કો રાખી દેવાનો. ઓમ ભૂર્ભુવસ્વઃ હિરણ્ય દક્ષિણામ દાતમ મહર્ષિ.
બાપુ ધ્યાન રાખજો પડ્યો સાથે.
એની ઉપર દેવાના.
હલ્લે હો બધું.
અક્ષતાનમ સમર્પયામિ. અક્ષતાનમ પુષ્પમ બિલ ગુલાલ કંકુ અબેરંચા ગુલાલંચા જુવા ચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરાય નમઃ. સર્વાંગે ચૂર્ણં સમર્પયામિ. ચાલો હવે મૂકી લઈએ.
એટલે હાજરી દેજો અહીંયા.
ના છે ના.
સામેથી સામેથી સામેથી.
કેવું તો
હા, કરી નાખી. વરુણ છે કે કુબેર છે?
થોડું થોડું પાણી નાખી દો.
એ વાંધો નહીં, બદલાઈ નાખો તમે બીજા બીજામાં તમે વૈયા જજો.
એવું છે? આ તો અસુ કાકાના ઓલામાં તમે લઈ લેજો.
વાયુદેવ જો હવે.
વિધિ કરાવી નાખી. તો કાકા તમે લઈ લ્યો, વાંધો નહીં.
હા, એ લઈ લો, પછી તમારે ઓલા વૈયા જજો પાછા, બીજું કંઈ નહીં.
કાકાનો રાઉન્ડ આવે ને, આ ભગવાનનો રાઉન્ડ.
વરુણદેવ વરુણદેવ.
આલસ લાવીએ.
બોલીએ શ્રી વરુણ ભગવાન કી જય.
બસ બસ બસ, મૂકી દો તમે.
ચાલો વાયુદેવ.
હે?
હવે હરીભાઈ હોય તો તમે લઈ લો.
ચાલો હાથમાં ફૂલને ચોખા રાખી દેવાના. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નમસ્ત્યમ કલ્યાણમસ્તુ.
સેવક આ બધું એ પાછળ માલ નાખવો પડે.
ઓમ સમર્પયામિ.
નહીં નહીં, પછવાડે હે. કઈ કરવું પડે નહીં, અમુક કાઢવો પડે.
આગળ પાછળ
પાછળ વહી જાય, હાથ ફેરવી દે ને એટલે આગળ થઈ જાય.
સમર્પયામિ. ચાલો હાથમાં ચોખા રાખી દેવાના. ઓમ ભૂર્ભુવઃ અક્ષતૈઃ સંપૂજયામિ. અક્ષતાनं સમર્પયામિ. અબિલ
હવે તેમાં પછવાડે
પછવાડે છે.
અબેરંજા ગુલાલંજા ચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતામ રમેશ્વરાય નમઃ. સૌભાગ્યચૂર્ણેન પૂજયામિ. ચાલો.
ખાલી છે.
સોપારીની આની કોર લઈ.
ધરી છે.
હલો, જવા દો પેલા છોકરાઓ, તમે ઓલી બાજુ વહી જાઓ.
હાલો, આમ હાલો.
ઓલે પર વહી જાઓ, ઓલે પર.
નવ વાગે શરૂ થાય, નવ વાગે.
પાંત્રીસ વર્ષ થઈ ગયા જે આ જે દેવતાનું સ્થાન હતું એ ખાલી હતું, એ આજે વિધિ વિધા પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. જે ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર સાસર ગામ મુકામે વર્ષોથી બનાવવામાં આવ્યું હતું, પણ જે સ્થાન રાખવામાં આવ્યા હતા દેવી દેવતાઓ દેવતાઓના દસે દસ પાલના, એ સ્થાન ખાલી હતા, જેને આજે વિધિ વિધિ પૂર્ણ વિધિ વિધાન પ્રમાણ પૂર્ણ કરી અને આજે
કુબેરદેવ નથી લાવવાના હો, તમને વાયુદેવને લાવવાના, કેમ કે તમે ટ્રાન્સફર થઈ ગયા છે ને એટલે.
હાલે ન્યાથી નહીં, ન્યાથી નહીં, આમ પાછા વયા જાઓ. એ ઓલો આ શું છે વાયુદેવ, ઓલો મેં લઈ લીધો.
વાયુદેવ પણ એ કોને કરી તે વિધિ વિધાન એ લોકો આપજો, તમે ટ્રાન્સફર કરી દઈએ. હા, એને આપી દો, ટ્રાન્સફર થઈ જજો પાછા. તમે આ આ વર્ષો પછી
તમારે
પાછું ટ્રાન્સફર થવું પડશે બધા.
હવે નથી થવું પડે, હવે બધું રેગ્યુલર જ હાલશે, હવે કઈ નથી.
ચાલો, બોલ્ય શિવાય ભગવાન
કી જય.
ખાલી મૂકી દેજો, બેહાડતા નહીં.
ચલો કુબેરદેવ.
હાલો, લઈ આવું ને.
ના, લેવાને જવાના હજી પેલા વિધિ બાકી છે. ચાલો, હાથમાં ફૂલ રાખી દેવાના, હાથમાં રાખી દેવાના. આમ ભૂર્ભુવઃ સ્વઃ કુબેરદેવેભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થ ગંધાક્ષત પુષ્પમ સમર્પયામિ. ચલો, સોપારી અને સિક્કો અંદર પધરાવી દો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ હિરણ્ય દક્ષિણામ દાતુમ
માલ વધે પોહાય.
હમ મેકી જાઓ તો પૈસાથી તો જ એ પકડે.
વધે પોહાય.
ચોખા પધરાવી દેવાના એની ઉપર. અક્ષતાનમ પ્રતિગૃહ્યતામ બિલ ગુલાલ કુંકુ અબીરમ ગુલાલ અંજાજવા ચંદન નાના.
નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરાય નમો નમઃ. સૌભાગ્યચૂર્ણેન પૂજયામિ.
હવે બધું રેગ્યુલર હાલ.
હમ હા.
સાયકલ લઈને કોણ કોણ? ઓલો દક્ષ ને ઓલો પક્ષી એવું છે ને, નામ ટોપસી.
ભૂપેશ દેવ છે ને.
ટોપસી એક જયન જેવો લાગે લીલો ટી શર્ટ પહેરે.
આ ભાઈ પ્રતિષ્ઠા કરી નાખી.
એક પેલો જયન લાગે.
માલ આવી ગયો ભાઈ કે નથી?
ના, મૂકી દો સાઈડમાં, મૂકી દો બધું.
ઓમ ભૂર્ભુવઃ બોલ્ય શ્રી કુબેર ભગવાન જય.
ભગવાન કી
ચાલો ભોળા.
દેખાય તો ચશ્મામાં હરખું ને.
આમાં ઈ જોવાનું.
ઓમ ભૂર્ભુવસ્વઃ અથા શિવ ધ્યાનમ. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્યામ સદાશિવાય નમઃ. ચંદ્રેશ્વર મહાદેવેભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થગંધાક્ષતપુષ્પં સમર્પયામિ. ચલો, સિક્કો સુપારી હસ્તે હિરણ્ય દક્ષિણાં ગૃહાણામહં ભૂર્ભુવસ્વ હિરણ્ય
લા, મોબાઈલ છાપ કર્યો કે?
ઉગીફલમ સમર્પયામિ. ચોખા સુંદર પધરાવી દેવાનું. ભૂર્ભુવસ્વઃ અક્ષદાनं સમર્પયામિ. અભિલ ગુલાલ કુંકુમ પધરાવી દેવાનું. અબીરંચ ગુલાલંચ ચુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ રમેશ્વરાય નમઃ. ભોળા. નહીં નહીં, હવે
બાપુ, આમથી ફરીને આવી.
નહીં નહીં, એમાં તો શું છે, અહીંયા આપણે ભોળા હા, એટલે અહીંથી આમ નો જો.
અરે મને ટાટિયા થોડા હોય.
અમે બધા આયલા એમ તું ઊંધો હાલતો એમ થોડો મેળ પડે.
હજી તારે ઓલા છે
હાલો.
પાસાભાઈ છે ને કે બહાર બધા લઈને રોજ એના
ચાલો. બોલે શ્રી ચંદ્રેશ્વર મહાદેવ કી જય.
હાલો, તું અહીંયા તારો જ વારો છે.
હાલો ઇન્દ્રદેવ.
પેલા પૂજા કરી લે, પછી લેવા જાજે.
અહીંયા અહીંયા દાદા.
હા.
અહીંયા.
હા, તમે આગળ આવતા રહ્યો. ફૂલને સુખાત્મા રાખી જાઓ. ઇન્દ્ર ભગવાનનું જન્મ જવાનું ઇમમ મે વરુણ હસ્તે શકાનિ ખંગિનઃ.
દેવેભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પં સમર્પયામિ. ચાલો. ઓમ ભૂર્ભુવસ્વઃ ઇન્દ્રદેવેભ્યો નમઃ. સર્વોપચારાર્થે ભોગીફલ હિરણ્યં સમર્પયામિ. ચોખા ચડાવી દેવાના એની ઉપર. અક્ષદાनं સમર્પયામિ. અબિલ ગુલાલ
છે ને એને પ્લાસ્ટરની પેલી પીછી મારી પછી એને ઓલો કલર મારી દેવો.
નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરાય નમઃ.
બેહાડી દે તારા હાથે. પછી બીજાને થોડો મારે કેવા હે. અરે તો ભાઈ થોડી
તાંબા બધું વાહે માલ નાખ દે થોડો થોડો ભલે
અહીંયા પાછું ખરાબ લાગે.
થઈ જાય એટલે વાત પૂરી ગઈ.
એટલે પકડાઈ દેજે હરખું થઈ.
આ તો બધું પકડાઈ ગયું. વાહે યાર તારી વધારે હોય ને તો હું જેટલી જ્યાં રાખવી ત્યાં અંદર હરખી થઈ ગઈ. એટલે આમાં થોડી હશે વાહે નજર પડે આપણી. હાલો પછી આ બધી આગળ કરે ને.
તગારું લઈ લ્યો તો ત્યાંથી.
વલ્યસિંદ્ર મહારાજ
આજ કી જય.
ઇન્દ્રદેવને કે વરસાદ હરખો કરો જેવો જોતો હોય એવો.
હવે વરસાદ કરીએ મૂકી દીધો ને ત્યાં.
અંધાધાર પડી ગયા, વાવાઝોડું આવી ગયા.
તો અહીંયા આપણે વિધિ વિધાન પૂર્ણ થયું છે. જે દસે દસ પાળ જે પાંત્રીસ વર્ષથી આ સ્થાન ખાલી હતું એ સ્થાન હવે પરિપૂર્ણ થયું છે શ્રી સંતેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
ચાલો બાપુ, અહીંયા વધારી નાખો. ઈ મગને આપણે પેલા વધારી નાખો. દસ અગિયાર એમાંથી ઓલા નિર્માલ્ય કાઢવાના છે.
જય સંતેશ્વર મહાદેવ.